જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ઝાકરભાઈ જ મોડી મોડી એવી સાડા આઠ વાગ્યા, આઠક વાગ્યા આવી છે. દી દેખાણો તો પેલા સવારમાં તો તપ તડકા જેવું નીકળી ગયો તો, તડકો તો નહીં જો કે દી ઉગી ગયો તો. પાછી જો અહીં દેખાય અમને, હા થઈ ગયો ફોકસ, જો અહીં દેખાય એટલો દી સડી ગયો ને પાછી ઝાકર હવે આવી છે. રાતે કેમ કે ઝાકર હતી નહીં, સવારે સાત વાગ્યા અને આઠ વાગ્યા પછી ભાઈ સાત વાગ્યા સાડા સાત વાગ્યા પછી ઝાકર આવી. ઝાકરનું કામકાજ ભાઈ હવે પૂરું થવા માંડ્યું અને આપણે ચાલુ છે ભાઈ, એક મોટર અહીંયા ચાલીએ, એક અહીંયા ચાલીએ, બે મોટરથી આ બધું ભાગ પૂરો કરી દેવાનો છે આજ બપોરે. ને બપોર પછી ઓલી બાજુ આપણે વયા જાઉં. ભેહુંનું કામકાજ ભાઈ આજે આપણે છે ને થોડાક વહેલા આવી ગયા હતા વાળી, તો બતાવીશ ના આવ્યો જો બપોરે કદાચ ને જાઉં અને બતાવવાનો ટાઈમ હશે તો બતાવશું, ને કરા વિડીયો ભાઈ બે દિવસનો કદાચ ભેગો થઈ ગયા થઈ ગયા, કેમ કે હમણાં આવી ગયા છે લગ્ન એક જગ્યાએ, એ લગ્ન બગન કરી લઈ ને લગ્નના ભાઈ એવા કંઈ આપણે વિડીયો ઉતારતા નથી એટલે નથી ઉતારતા, એવું છે ભાઈ આપણે. એમાં ભાઈ આપણે બહુ મજા ના આવે લગ્નમાં, કોઈને વિડીયોમાં ઘણાને આવવું હોય ને ઘણાને ના આવવું હોય, એટલે એવો કંઈ આપણે ઉતારતા નથી. અને આપણી ચેનલ ભાઈ ખેતીની ને ભેહુંની ને એવી બધી છે ને આપણા બ્લોગની છે, એટલે બીજું કંઈ એમાં ઉતારવાની જરૂર છે નહીં. બાકી તમને વિડીયો ગમતા હોય, કેવા વિડીયો જોવા ગમે છે ખાસ કમેન્ટ કરી દેજો, તો આપણે તમારા શું કહે કમેન્ટમાં જોઈને એવો કોઈ વિડીયો હશે તો બનાવી દેશું. અને બાકી ઝાકર ભાઈ અત્યારે આમ પડે છે ને આમ આમ ખબર પડે આપણે આમ આપણા હાથ ઉપર ને એમ પડે ને તો ભીની ભીની લાગે એવી પડે છે અત્યારે. જો દી ઉગીને સડી ગયો તો એટલો તોય દેખાતો નથી, જો દી દાટી દીધો એવું થઈ ગયું છે. બાકી પાણી ભાઈ આ ખેતરમાં ચાલુ થઈ ગયું, ઓલા ખેતરમાં હે દસ અગિયાર વીઘા પાવાનું, એમાં બાકી બધું પાઈ દીધું. આપણે ભાઈ જોવા આવ્યા છે કે કયા ક્યારામાંથી આડા ક્યારામાં પાણી જાય. આ ક્યારામાં જો આડા પાણી જાય છે, આડું પાણી, એટલે ભાઈ બે ક્યારા કરી દઈએ એટલે ટેન્શન નહીં. ગુંદરી ભાઈ જોવા જોજી કેમ નીકળી છે. આપણી વાડી ભાઈ અહીંયા વલ્લો છે અને ઓલી વાડી આપણે વલ્લો છે જે બતાવ્યો. અને આ શું છે ને એ ખાસ કમેન્ટ કરી દેજો, જોઈ કેટલા કેટલા જવાબ દઈ શકે, કહેવાનું જાળવું છે. તો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો.
વાય તો ભાઈ ઘણી ઘણી બધી ભરી, પણ વાયમાં હરફ ઉતરી ગયો છે. હવે કાઢવો જો જો આ રહ્યો છે ને, બહુ મોટો છે. હવે જો ધીરો ધીરો, અને કબૂતરે બેઠા અહીંયા બેઠા જે રહ્યા. હવે નીકળે કે શું થાય? લગભગ તો નીકળી જાય, કેમ કે ઘણી વાર હોય છે. પછી આમાં આટા મારતો મારતો હે ને ઉપર નીકળી આવે છે. તો શું થાય જોઈ છે. આજુ ખેર છે મોટો ભાઈ, નકર ઘણી વાર તો હોય તો પણ એ ઝીણકુડીઓ હોય તે વાંધો નથી આવતો. આજુ ખેર બહુ મોટો છે આમાં હરફ. યાર અટાણ ત્યાં બેસી ગયો વીટાઈને, પાણી ભરાઈ ગયું છે વાયુથી. ને બાકી ચણા જો લ્યો, ફ્લાવરિંગમાં આવ્યા છે જોરદાર. ને ભેહું ને ભાઈ આજે નાખવાનું બાકી છે લગભગ. પાગર આપણી જોઈ લ્યો કેમ છે જોરદાર. ભેહું નાખવાનું ભાઈ બાકી હતું. આજ છે ને ગામમાં એક બે લગ્ન હતા, ત્યાં જવાનું હતું. જો હવે નાખવાનું ચાલુ કર્યું છે. કયું નહીં રાયડું દેતી હતી, બંધ થઈ જાય. બાકી હવે છૂટતી નથી એટલે અહીંયા ને અહીંયા હોય છે. ડુસાનો સ્ટોક જાય છે ઘાઈએ ઘા. બળદની પાસે આજ વળી ભાઈ ટાઈટ જેવું હતું, તડકે બાંધ્યા હે, નકર છાંયે બાંધતા. એ આપણે આગળ કાલ પરમદીના વિડીયોમાં કીધું હતું. ગાયને ભાઈ બાંધી નથી, ગાય તો અંદર ને અંદર જ છે. બાકી બધી પાડેણા ફાડેણા કેમ છે જોરદાર જો એકતા ઢીલા થઈ ગયા બે જોરદારના છે ને. બાકી બધી દોવારી અને આનું શું હોય ભાઈ, હવે ખાલી હોય કે ગાયબણી હોય. બાકી બધી અત્યારે આ બધી દોવા દે જ છે. બાકી તમે વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. જો અહીં હરબ બરબ નીકળે છે તો બાયણે નીકળે તો બતાવીશું. ત્યાં સુધી વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. જમીન ભાઈ આવી ગયા ને જ્યાં ગામમાં હતા લગ્ન એટલે જમવા વહેલા વયા ગયા હતા. પાછો ભાઈ એક વાગ્યો છે ને મોટરું ચાલુ કરી દીધી છે. એક અહીંયા હાલે છે ને એક અહીંયા હાલે છે. જો અહીંયા દેખાય પાણી, હમ દેખાય અહીંયા હાલે એક, એક અહીંયા હાલે. આમાં તો ભાઈ બે બે જવા દેવું પડે, કેમ કે જો કલોંજીનો વોલ જોવો તમે, કાળા જીરાનો બે ક્યારામાં જાય ને તો અહીં તો પાણી આમાં નીકળી શકે ક્યારામાં, નકર તો પારીને એવું તોડી નાખે છે. એટલે બે બે ક્યારામાં જવા દઈએ છીએ આપણે. વાત કરતો હતો ભાઈ, આપણે આગળ વિડીયોમાં વાત કરી તેમ વાયમાં હરફ પીડ્યો હતો, તે હજી તો એ નહોતો નીકળ્યો. અંદર એમાં ભાઈ દિવાલોમાં ક્યાંક ગરી ગયો છે. જોઈ છે સાંજ સુધી નીકળી જાય લગભગ તો, કેમ કે ઘણી વાર એમાં હોય અને નીકળી જતો હોય છે. તો હવે જોઈએ આજુ ખરે નીકળી જાય સારું, ન કર સાંજે કંઈક કાઢવો જોઈએ, કેમ કે રાતે આપણી વાયુ ભરાતી હોય તો વળી પાણી બાણીમાં પડે ને ભાઈ આપણે થોડુંક મનમાં ઓલું થાય એટલે કાઢી લેવું. કાઢવામાં કંઈ હોય નહીં ભાઈ, હલામાં જાડો નાળો નાખો ને તમે એટલે એમાં એ રીતના આપ રીતના સડતો આવે, કોઈ અવાજ બવાજ ના થાય ને. મોટર બોટર બંધ કરી દઉં, પછી નાળા અંદર ઉતારી દઉં બે જાડા, એમાં આટી નાટી આ રીતના આટી માટી માટી વયો
अरे कहना क्या चाहते हो?
આવે પાણી. ભાઈ આ મોટર જોરદાર કાઢે છે અને આજુ ખેરે આમાંય પાણી ભરાય છે. આજુ ખેરે હાલીએ પાછી ખેરે આમાંય બે બે ક્યારામાં જવા દેવું પડશે ને ભાઈ. એવું બધું કામકાજ અત્યારે ચાલુ છે. અને કામમાં ભાઈ આપણે માંડવીનું કામ કરી દીધું છે પૂરું, માંડવીના ભૂક્કાનું કામ અહીંયા રહી ગયું હતું એ પૂરું કરી દીધું. હવે ભાઈ લાડવા જ ખાવાના છે, લગ્ન જ કરવાના છે અને પાણી જ વારવાના છે, કેમ કે હજી આને ઓછામાં ઓછા ત્રણ પાણી તો આરામથી જોહે જ, કેમ કે આ ઓલા ખેતરોથી પાછળ છે. ઓલા ખેતરોને કદાચ બે જોઈએ કે ત્રણ જોઈએ, એવું કંઈક બે જોહે, બે નહીં જોઈએ કદાચ, એટલે એવું છે. તો મળીએ આગળ, ચા પાણી આવે પછી, ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. મોટર ભાઈ કન્ટિન્યુ ચાલુ હતી ને પાણી આવી ગયું છે. જો આ બાજુ, આ બાજુ પહેલાં ક્યારામ ચાલુ કર્યું, ઓલી બાજુનો ભાગ પૂરો થઈ ગયો. ચાલીસ ક્યારા છે આ બાજુ, કેટલા ચાલીસ, તો વીસ વીસ મિનિટ એક ક્યારો લેખિત હોય. ઓહો ભાઈ ઘણી વાર લાગી, કાલ સાંજે ખૂટે જ ના અમે. વાલોર ભાઈ થઈ પડી છે જોરદાર હો. આજુબાજુમાં જો મજૂર અહીં કામ કરે છે આજથી, આપણા મજૂર ને બીજા મજૂર ઘણાય કામ કરે, બધા ઉતારી જાય, ઉતારવાના છે એને. અને પાછો ભાઈ મેળ કેવો સારો થઈ ગયો, પારી પહોંચ છે વાવેલા, એટલે પાણી ચડ્યા જ રાખે છે, એમ થઈ ગયા છે સારા. ને આખે આખો જો પારો ભરેલો જ છે. રેવા દે હું મજૂર છે ત્યાં સુધી, પછી ઉપાડ નાખ્યું, પછી પાછા સુમા પાછા વાવી દે હું. અને આ બાજુ ભાઈ પાણી થોડુંક વધારે કદાચ લે, ઓલી બાજુ તો વીસ મિનિટમાં ભરાઈ જતા હતા ક્યારે. આ બાજુ જોઈ જાય છે શું થાય છે. અને ભાઈ દાંડવી કરી નાખી, ભારી સારો એવો ફાયદો ચોમાસામાં થઈ ગયો છે આપણે. અને સાફ કરાવવી પડે એમ છે નહીં અત્યારે, તો વાંધો નથી. ચોમાસા પાછી જો કદાચ ને વાર તો નહીં, પણ હજી એકાદ વાર પછી કરવી પડીએ, અત્યારે કંઈ વાંધો છે નહીં. તો બસ આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. અને ભાઈ લાઇક ખાસ કરી દેજો અને કમેન્ટ કરી દેજો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય મુરલીધર, જય વછરાજ.